Vedic Sadhana Junagadh આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વૃશ્ચિક રાશિવાળાઓ, તમે આ વિડીયો જોવાની શરૂઆત કરી રહ્યા છો તો મને વિશ્વાસ છે કે તમારા મનમાં એક સવાલ વારંવાર ઉઠતો હશે કે થંબનેલમાં લખ્યું છે બે હજાર છવ્વીસમાં વૃશ્ચિક રાશિવાળાઓની સાથે શું થશે. એક સવાલ બીજો પણ મનમાં ફરી રહ્યો હશે કે બે હજાર છવ્વીસનું નવું વર્ષ આટલું ખાસ કેમ થઈ ગયું છે, જેને જાણવું તમારા માટે મહત્વપૂર્ણ છે. એવી તો કેવી પરિસ્થિતિઓનું નિર્માણ થઈ રહ્યું છે જેના લીધે આચાર્યજી લખવા પર મજબૂર થયા છે કે બે હજાર છવ્વીસમાં વૃશ્ચિક રાશિવાળાઓ ઇતિહાસ રચવાના છે. આજે તે જ વિષય પર ચર્ચા કરીશું અને તમને જાણકારી આપીશ કે બે હજાર છવ્વીસ વૃશ્ચિક રાશિવાળાઓ માટે કેવું રહેશે. જ્યોતિષમાં જેમનો સૌથી વધારે પ્રભાવ છે, જે જાન્યુઆરીમાં પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશિત રહેશે, તો એ બદલતી સ્થિતિનો પ્રભાવ તમારા જીવન પર કેવો રહેશે? રાહુ જે એક સ્વયં સત્તા છે તેનો પ્રભાવ તમારા પર કેવો રહેશે? ગુરુ જે પદ, વિવાહ અને ધનના કારક છે, જે જ્યારે જૂનમાં કર્કમાં પહોંચશે, ઓક્ટોબરમાં સિંહમાં પહોંચશે, તો કેવા ઉલટફેરો કરશે? તમને જાણકારી આપીશ બિઝનેસમાં ઉન્નતિ કરવાવાળાઓ સાથે શું થશે, નોકરી અને કાર્યની સ્થિતિ કેવી રહેશે, પ્રેમ, સંબંધ, જમીન, જાયદાદ, દેશ વિદેશ, તમારા દરેક પ્રશ્નોના સટીક જવાબ આપવાની કોશિશ કરીશ. ધનને લઈને, પ્રેમને લઈને, સમાજને લઈને, સામાજિક સ્થિતિને લઈને કેવા બદલાવો થશે, આજે આ જ વિષય પર હું તમને જાણકારી આપવાનો છું. તો વિડીયો ફક્ત જોવાનો નથી, સાંભળવાનો નથી, પણ સમજવાનો પણ છે. અને હા, આ રાશિફળ સાંભળીને તમને સંતોષ ન થાય તો મારી સાથે વાત પણ કરી શકો છો. તો ચાલો જાણીએ વૃશ્ચિક રાશિફળ બે હજાર છવ્વીસ, એટલે કે બે હજાર છવ્વીસનું વૃશ્ચિક રાશિવાળાઓ લોકોનું વાર્ષિક રાશિફળ. વૃશ્ચિક રાશિફળ બે હજાર છવ્વીસના અનુસાર એક જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બર સુધીના ત્રણસો પાસઠ દિવસ ભલે ધીમે ધીમે પરંતુ જીવનના ઘણા ક્ષેત્રોમાં સ્થાયી પરિવર્તન લઈને આવશે. વીત્યા વર્ષોમાં તમે જે સંઘર્ષ કર્યો છે, જે પરીક્ષાઓ આપી છે, જે લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે તમે તમારા સમયની આહુતિ આપી છે, તેનું પરિણામ હવે બે હજાર છવ્વીસમાં ધીરે ધીરે સ્પષ્ટ થવા લાગશે. મંગળ જે તમારા રાશિ સ્વામી છે તે વર્ષના પ્રારંભમાં તમારા ચતુર્થ ભાવથી પોતાનો યાત્રાનો આરંભ કરશે, જે તમને ઉર્જા અને આત્મવિશ્વાસ દેશે. સરકારી અથવા ગેર સરકારી નોકરી કરી રહેલા લોકો આ વર્ષમાં પોતાના અધિકારોને મેળવશે. પૈતૃક સંપત્તિ મળવાની સંભાવનાઓ છે.
વૃશ્ચિક રાશિવાળા લોકો માટે બે હજાર છવ્વીસનું આ વર્ષ નોકરીની દ્રષ્ટિએ અનુકૂળ સંકેત આપી રહ્યું છે. ખાસ કરીને પોલીસ, નૌસેના, ગુપ્તચર વિભાગ, વાયુસેના આદિમાં કાર્યરત લોકો પોતાની બુદ્ધિ એવં ચતુરાઈના બળ પર સન્માન એવં ઊંચું પદ પામવામાં સફળ રહેશે. જે લોકો ઇલેક્ટ્રોનિક, કોમ્પ્યુટર એન્જિનિયર, રેસ્ટોરન્ટ એવં વિજ્ઞાનથી સંબંધિત વિભાગમાં નોકરી કરી રહ્યા છે એમના માટે પણ આ વર્ષ ઉત્તમ અવસર પ્રદાન કરશે. એવું પણ થઈ શકે છે કે તમને વિદેશ યાત્રાના અવસર મળે, અથવા તો એવું પણ થઈ શકે છે કે તમે સિલેક્ટેડ લોકોની વચ્ચે સન્માનિત થઈ જાઓ. એવું પણ થઈ શકે છે કે તમે સ્થાન પરિવર્તન કરી પોતાની ઈચ્છિત જગ્યા પર પહોંચી જાઓ, કારણ કે રાહુ ગ્રહ તમારા ચતુર્થ ભાવમાં ઉપસ્થિત છે, જે તમારી ડૂબતી નાવડીને પણ બચાવશે, જોખમભર્યા ક્ષેત્રમાંથી લાભ દેશે. કમિશન એજન્ટ, ઠેકેદારી, લઘુ ઉદ્યોગ, લાકડાના કારોબાર, ફર્નિચરનું કર્મ તમને ચમકાવી દેશે. જો તમે સ્પોર્ટમેન છો, ચાહે તમે કોઈ પણ રમતમાં રમતા હો, તો તમે નવો ઇતિહાસ જરૂર બનાવશો. મિત્રો, અમે જાણીએ છીએ કે તમારા માટે પરિવાર અને ધન કેટલું મહત્વનું છે અને એટલા માટે જ સુખ આપવા માટે તમે દિવસ રાત મહેનત કરી રહ્યા છો. એવામાં જ્યારે પ્રેમ, પરિવાર અને ધનના કારક શુક્ર જ્યારે પોતાની યાત્રાનો પ્રારંભ કરશે તો ધનથી લઈને બિઝનેસ ભાવને પ્રભાવિત કરશે. એવામાં વર્ષના પ્રારંભમાં તમારા કંઈક જૂના કર્જ અથવા તો દેણાથી તમને રાહત મળી શકે છે. તમે કર્જ ચૂકવવા માટે બેંકની મદદ લઈ શકો છો. તમને લોન મળી શકે છે. નવી ભાગીદારીનો પ્રસ્તાવ મળી શકે છે. પંચમ ભાવમાં શનિ સ્પષ્ટ સંકેત આપી રહ્યા છે, ચાહે તમે મહિલા હોય કે પુરુષ અથવા તો તમે વિદ્યાર્થી હો, જીવિકાના ઉપાર્જન કરવાવાળા દરેક લોકો આ વર્ષમાં સફળ થશે. એમાં પણ જો તમે ગેરસરકારી ક્ષેત્ર, મિકેનિકલ, વિદ્યુત, માર્કેટિંગ, વાહન કંપની એવં કુરિયર સંબંધિત ક્ષેત્રમાં છો તો માર્ચથી લઈને સપ્ટેમ્બરની વચ્ચે ખૂબ જ મોટા લાભ થશે. તેની સાથે સાથે આ અવધિ દરમિયાન કોઈક વાહન, સંપત્તિ અથવા તો પારિવારિક જવાબદારી સાથે જોડાયેલો કોઈ મોટો નિર્ણય પણ લઈ શકો છો. એવું પણ થઈ શકે છે કે જુલાઈ પછી ગુરુનું દ્રષ્ટિકોણ તમને વિદેશમાં પહોંચાડી દે, ઓનલાઈન કાર્ય અથવા ટેકનોલોજી સાથે જોડાયેલ ગતિવિધિઓમાં લિપ્ત કરાવી દે, વિદેશમાં ચાલી રહેલા વેપારમાં વધારો કરાવી દે. વૃશ્ચિક રાશિવાળો, અમે જાણીએ છીએ તમે જે પદ, જે સ્થિતિ અને જે સુખની કામના કરો છો તે સુખ તમને બે હજાર છવ્વીસમાં પ્રાપ્ત થઈને રહેશે, કારણ કે આ વર્ષ તમને નવા પ્રોજેક્ટ અથવા નવા નવી જવાબદારી આપી શકે છે. અધિકારી તમારા કાર્યને મહત્વ દેશે, જેનાથી ન માત્ર તમારી પ્રોફેશનલ છબી વધારે મજબૂત થશે, પરંતુ તમારા પારિવારિક જીવનમાં પણ સુધાર આવશે. યાત્રાઓના માધ્યમથી લાભ મળશે. કાર્યસ્થળ પર તમારી વાહવાહી થશે.
કેતુ સિંહ રાશિમાં સ્થિત રહીને સ્પષ્ટ સંકેત કરી રહ્યા છે કે ભાઈ બહેનોના સંબંધોમાં કઠોરતા, પતિ પત્ની વચ્ચે સંબંધમાં ખટાશ હતી તે હવે દૂર થશે. ના તો તમે બે હજાર છવ્વીસમાં માનસિક રૂપથી પરેશાન રહેશો અને ના તો પિતા તરફથી અથવા તો અન્ય તરફથી તમારા વિચારોને બદલાશે. એટલે કે બે હજાર છવ્વીસમાં નિજી જીવન એવં સંબંધો લઈને ભાગ્યશાળી જરૂર રહેશો. અને હા, આ વર્ષ માત્ર વિવાહિત લોકો માટે નહીં પરંતુ અવિવાહિત લોકો માટે પણ મહત્વપૂર્ણ છે, કારણ કે ઓગણીસ ફેબ્રુઆરીથી છવ્વીસ એપ્રિલ, બે ઓગસ્ટથી પંદર સપ્ટેમ્બર અને ઓક્ટોબરથી ડિસેમ્બરની વચ્ચે નવા સંબંધ બનવાના યોગ એટલે કે લગ્ન સગાઈના યોગ છે. સોળ ફેબ્રુઆરી પછી વિદેશમાં અભ્યાસ અથવા નોકરીની ઈચ્છા રાખવા વાળોની કોઈ મોટી સોગાત મળશે. ઉચ્ચ શિક્ષા, રિસર્ચ અથવા તો કોઈ પ્રતિસ્પર્ધાની તૈયારીમાં છો તો તમારી મહેનત વ્યર્થ નહીં જાય, કારણ કે બે જૂનથી તમારા ભાગ્યમાં જબરજસ્ત વધારો થશે, જે તમને પૂર્ણ રૂપથી લાભદાયક રહેશે. જ્યારે મંગળ બે ઓગસ્ટથી મિથુનમાં પહોંચશે તો ઘરનું રિનોવેશન, નવી સંપત્તિ ખરીદવી અથવા તો જૂની સંપત્તિ સારા ભાવમાં વેચાશે. તેની સાથે સાથે જે લોકો નવા વ્યવસાય અથવા તો કોઈ નવા ક્ષેત્રમાં જવા ચાહે છે એમના માટે ત્રણ મોટા અવસર મળશે. પહેલું, તે માર્ચમાં કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિના સહયોગથી લાભ મેળવશે. બીજું, જ્યારે બુધ ગ્રહ જૂન મહિનામાં ભાગ્યભાવમાં પહોંચશે ત્યારે, અને ત્રીજું, જ્યારે ગુરુ એકત્રીસ ઓક્ટોબરે તમારા કર્મભાવમાં પહોંચશે તો તમારા જીવનમાં એક નવી સ્થિરતા, નવી ઓળખાણ અને નવી દિશા તરફ તમને આગળ લઈ જશે. અને આ લાભ કોઈ પણ રીતનો થઈ શકે છે, ચાહે તે પદના રૂપમાં મળે, આકસ્મિક ધન લાભના રૂપમાં મળે, ગુપ્ત ધનના રૂપમાં મળે, નિવેશના ફાયદાના રૂપમાં મળે, લાભ જરૂર મળશે. તેની સાથે સાથે પંચમ ભાવમાં શનિની ઉપસ્થિતિ તમને પ્રેમ જીવનને લઈને ખુશીઓની સોગાદ દેશે. પ્રેમમાં નવીનતા આવશે. પ્રેમના લીધે સ્થાન પ્રતિષ્ઠા અને કાર્યાલયથી કાર્ય સિદ્ધિઓ મળશે. સાસરિયા તરફથી સહયોગ મળશે. જે રિલેશનશીપમાં છે એમના સંબંધોમાં મધુરતા આવશે અને વર્ષના મધ્યમાં આપ પ્રણય એટલે કે પ્રેમ વિવાહ તરફ પણ આગળ વધી શકો છો. કંઈક કંઈક કઠણાઈઓ બાદ પણ વિવાહની સંભાવનાઓ બનશે. એકંદરે આ કળિયુગના એકંદરે આ મહાકળિયુગમાં બે હજાર છવ્વીસનું વર્ષ તમે પરિશ્રમ અને અનુશાસનના માર્ગ પર ચાલીને સફળ બનાવી શકો છો. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.